દોસ્તો, આપણે આજ આ ખડ નિંદામણની દવા છાંટી છે. દવાનું નામ છે હક્કામાં. તો આનું રિઝલ્ટ કેવું આવે છે, નિંદામણ કેવું મરે છે, ખડ જાય છે, એ જોઈએ છે. ખડ આવે છે દોસ્તો, 40 દિવસના તલથી આવે. આમાં ગોળ પાંદડાનું પાન તો ના, ખડ તો ના જાય. આ ખડ હામો એવું છે, લાંબા પાનનું એ વળી જાય. તો હવે આમાં દવા તો છાંટી જ છે, દવાનો છંટકાવ તો કરી નાખ્યો છે, પણ હવે 15 અઠવાડિયા પછી ખબર પડે ખડનું રિઝલ્ટ, ખડ કેવું જાય. બાકી દોસ્તો, તલ તો આમ સારા જ છે, આમ ખાટાની. ફાલે તો ચડી ગયા છે દોસ્તો. આ ત્રીજું પિયત દઈ દીધું છે. હવે આમ નિંદામણ મારવા માટે દવા પણ છાંટી દીધી છે. હવે 15 અઠવાડિયા પછી આવશે.